નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના બાબરા ગામમાં આવેલા છીએ. ત્યાં એક આપણા ખેડૂત મિત્રએ આપણે બાયોફિટ સ્ટીમરીસ બાયો 95નો ઉપયોગ કરેલો છે. એમને બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો આપણે એની પાસેથી તે વિશેષ માહિતી લઈએ. તો નમસ્કાર મિત્રો, આ તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવશો?
નમસ્કાર. મારું નામ નાનાલાલ અમરકોટિયા અને મારો મોબાઈલ નંબર છે 9924128866.
બરોબર છે. હા નાનુભાઈ, તમે આ સિંગ કઈ સિંગ વાવેલી છે?
આ સિંગ છે બીટી 32.
બરોબર છે. હા હા. અને આ સિંગની અંદર આપણે કેટલા દિવસ થયા છે અત્યારે?
લગભગ 101 દિવસ થઈ ગયા છે.
બરોબર છે. તો સિંગ 101 દિવસ થઈ ગયા છે અને આ વર્ષે વધારે પડતો વરસાદ પડ્યો છે એટલે મોટાભાગના લોકોની સિંગ ફેલ થઈ ગઈ છે.
હા હા
જે આપણે બાજુમાં જ જોઈએ છીએ, તમારી બાજુનું ખેતર જ છે, ત્યાં લગભગ ફેલ થઈ ગયેલી, બળી ગયું છે.
હા હા, બધું બળી ગયું છે ત્યાં તો.
તો તમારે આ ગ્રીનરી એકદમ સિંગ સરસ છે, એનું કારણ શું છે? તો એમાં તમે કઈ કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
અમે બાયોફિટ કંપનીને એનપીકે પાયું હતું, પછી આ આપણે શું કહેવાય સ્ટીમ રીચ અને 99 95 બાયો 95 એ બધું આમાં સ્પ્રે કરેલો.
બરોબર. સ્ટીમરીસ, બરોબર બરોબર છે. આપણે વધુ માહિતી માટે તમારા ખાસ.
હા, તો હું મારા ભાગ્યને તમને આપું, તમે એને બધી માહિતી આપશે તમને.
બરોબર છે, આવો ભાઈ.
હા,
હા હા
હા, લઈ લો. હા
હા હા. આ છે નાનુભાઈના ભૈયા, જે દવાના સ્પ્રે કરે છે, દવાની દેખરેખ તેમજ આ મગફળીમાં જે કંઈ સમયે પિયત દેવાનો, દવાના સ્પ્રે કરવાના, એ પરફેક્ટ ધ્યાન આપીને કરે છે. તો આપણે એની પાસેથી જ જાણવી. નમસ્કાર.
હા, નમસ્કાર.
શું તમારું નામ છે ભાઈ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ. ભાવેશભાઈ, તમે આ મગફળીમાં શરૂઆત ક્યારથી કરેલી હતી?
શરૂઆતમાં અમે શીંગ જ્યારે વાવેતર કર્યું ને ત્યારે અમે આ સ્ટીમ રીચ અને બાયો 99 એનો પટ મારેલો છે.
બરોબર બરોબર.
પટ માર્યો,
સ્ટીમરીસનો પટ મારવાથી શું ફાયદો થયો તમને એમાં?
પટ મારવાથી એકદમ ઉગવામાં નીકળી જાય છે, બરોબર. 8 દિવસમાં કમ્પ્લીટ અમારી શીંગ ઉગી ગઈ હતી, બરોબર.
બરોબર છે. ઉગાવો જલ્દી આવી ગયો હતો.
હા,
બરોબર છે. આપણે બીજે જ્યાં પટ નહોતો માર્યો ત્યાં કેટલો સમય લઈ ગયો હતો?
ત્યાં 13થી 14 દિવસે ઉગી રહી હતી, બરોબર.
બરોબર છે. મતલબ કે 4-5 દિવસ આપણે ઉગાવો જલ્દી આવી ગયો છે,
હા, જલ્દી કમ્પ્લીટ ઉગી જાય બધે દાણે દાણો.
દાણે દાણે ઉગી જાય છે.
હા, અને પછી આનો અમે સ્પ્રે મારીએ છીએ.
આમ સ્ટીમરીસને બાયો 95 તમે સ્પ્રે મારો છો.
હા, આ 8થી 10 દિવસે આનો સ્પ્રે મારવી છે, બરોબર.
બરોબર છે.
અને
હા, જમીનમાં શું આપેલું હતું આપણે?
જમીનમાં NPK, બરોબર.
okay,
આ અમે પાણી હારે પાઈ દેવી છીએ અથવા પંપ હોય એનો ફુવારો કાઢી.
ડ્રિન્ચિંગ કરી દીધા. આ વખતે વરસાદ વધારે હતો એટલે પાણી પાવાની શક્યતા ન હોય.
હા હા, પાણીની જરૂર નથી, બરોબર.
હા
એટલે અમે એનો ફુવારો કાઢીને ધતુડા કરી દેતા, બરોબર.
હમ
આ NPK એક બેરલ લઈ અને એની અંદર 200 મિલી નાખી દેતા હતા, બરોબર.
હા હમ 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 બરોબર છે. એનપીકેને તમે જમીનમાં આપેલું છે.
હા હા,
બરોબર. એના કારણે આપણે આ મગફળીના કેટલા દિવસ થયા છે અત્યારે?
અત્યારે 100 દિવસ થયા છે, બરોબર.
100 દિવસ થયા છે. એમ છતાં પણ તમે જોઈ રહ્યા છો કે એકદમ ગ્રીનરી આ મગફળી દેખાઈ રહી છે, લીલો કલર છે એકદમ.
હા, કલર જે એકદમ લીલો છે. હા, એકદમ.
બરોબર છે.
અને ફ્લાવરિંગ સારું છે.
બરોબર છે. તો તમે આમાં કોઈ પણ એક છોડ ખેંચી બતાવશો કે એમાં ઉતારો કેવો છે?
હા હા,
હા હા,
આ બેઠક જો,
બરોબર છે, લઈ લો નીચે નજીક. દર્શક મિત્રો, તમે આ જોઈ રહ્યા છો,
આ 100 દિવસની છે.
કોઈ પણ જાતનો રોગ નથી.
કોઈ પણ પ્રકારનો રોગ નથી એવું નાનુભાઈ અને એમના ભાગ્યા કહી રહ્યા છે. અને આપણે પણ જોઈ રહ્યા છીએ કે સિંગ પણ એકદમ કમ્પ્લેટ અને ગ્રીનરી પણ સરસ છે.
અને ગ્રીનરી કેવી છે, સરસ.
આના ભવેશભાઈ, આના દાણા ફોલી બતાવો એટલે ખ્યાલ આવે કે ભાઈ અંદર ખોખું કેટલું ખાલી રહેશે, કેટલી ભરાવદાર રહેશે.
ના, ફિક્સો ફિક્સ આવે બધું.
ફિક્સો ફિક્સ આવે છે, બરોબર છે. નાનુભાઈ, આમ અંદાજે કેટલો ઉતારો આવે એવું લાગી રહ્યું છે તમને આમાં?
આમાં લગભગ 40 મણની આસપાસ તો આવશે.
40 મણનો ઉતારો આવશે. આ વર્ષે વધારે વરસાદ હોવા છતાં.
હા, તોય નહીંતર તો 50-60 મણ જતું રહેત, જો વરસાદ ન બહુ આવ્યો હોત ને.
બરોબર છે, બરોબર છે, બરોબર છે.
કારણ કે
તમે જે બાયોફિટ પ્રોડક્ટ વાપરેલી છે ને બીજા લોકો નથી.
અને ફૂલ ભરેલા દાણા હજી તો કાચા છે, 100 દિવસ થયા છે, છતાં તમે જુઓ
બરોબર છે, બરોબર છે, બરોબર છે,
કોઈ જગ્યા નથી ક્યાંય.
બરોબર. એના દાણા ભરાવદાર છે, એના કારણે વજન પણ પૂરું મળશે.
હા હા
બરોબર છે,
એના માટે અમે આ જાપાનના વાપરેલી છે, બરોબર.
સરસ.
કંપનીનું નામ છે નેટસર્ફ.
તો
હાલ રહીને.
સારું એવું રિઝલ્ટ મળેલું છે.
હા
તો નાનુભાઈ, તમે આ વસ્તુ જે તમે આપણે બાયોફિટ પ્રોડક્ટ બધી વાપરી છે, સ્ટીમરીચ બાયો 99, NPK, તો બીજા લોકો વાપરવા એની ભલામણ કરી શકો ખરા?
હા હા, એટલે કરવાની ક્યાં વાત કરો, હું તો આપું છું હોતે.
બરોબર, આપો છો પણ ખરા.
હા, આપું છું અને
હા,
સરસ સરસ, બરોબર છે.
ભલામણ કરું છું કે આ જ વાપરો એમ.
બીજા?
હમણાં વાંડળિયામાં એક અમારા મિત્ર છે પટેલ, એ ખુશ થઈ ગયા, એ લઈ ગયા મારી પાસેથી.
બરોબર છે, બરોબર છે.
હું અહીંયાથી લાવ્યો હતો ને, મેં કહા તમે વાપરો, મને કે મારે જોઈએ જ છે.
હા હા હા, બરોબર છે. હા હા. આની સિવાય આપણે બીજે કઈ કઈ જગ્યાએ આના સ્પ્રે કરેલા છે?
અમારી બીજી બે વાડી છે ને, એ તમે જુઓ તો
બરોબર છે, તુવેર.
તુવેરમાં કરેલા છે, પછી મરચીમાં કરેલા છે, આ
આના ખુશ થઈ જાવ એવું કામકાજ છે.
બરોબર છે.
મગફળીમાં કરેલા છે. અને જે ઝાડ હોય, લીંબુડી છે, ચીકુડી છે, આંબા છે, એમાં સ્પ્રે કરવી એટલે એકદમ કુણેપવાળા પાંદડા નીકળે છે.
હમ હમ, બરોબર છે. હમ હમ.
ગમે એ કોઈ પણ શાકભાજી છે.
નાનુભાઈની બીજી વાડી જે આવેલી છે ત્યાં એમણે તુવેર વાવેલી છે, ત્યાં પણ એક જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. તો આપણે થોડી જ વારમાં ત્યાં આની પણ મુલાકાત લઈશું. તો ખૂબ ખૂબ આભાર નાનુભાઈ, thank you.